આપણે મીઠીવીરડી ગામમાં આવ્યા છીએ અને ભીમના પાયા તમને દેખાડું છું, બરોબર? એક, બે, ત્રણ ને ચાર પાયા છે. હાલો તો એના તમને તમને દર્શન કરાવું. અને એવું અમારા ગઢિયા કહેતા કે હાસા ખોટાના પારખા અહીંયા કરવા આવતા. દાખલા તરીકે મારી વસ્તુ કોઈ લઈ ગયું હોય, મને ખબર છે કે આ મારો આ મારી વસ્તુ આ ભાઈબંધ લઈ જ ગયો છે, અને છતાં એ હાસુ ન બોલતો હોય તો હું એને એમ કહું કે હાલ ભીમના પાયે એમ, જો તું ભીમના પાયાની હોપટ નીકળી જા તો તું ગુનેગાર નહીં એમ, અને જો તે મારી વસ્તુ લીધી હોય તો તું ભીમના પાયાના વચ્ચો વચ્ચ હલવાઈ જાય છે એમ. પછી વચ્ચે હલવાઈ જાય તો એ એને હે ને હાથ ચપ્પલ વાહે મારવાના, અને પછી કબૂલે ને કે હા મેં તારી વસ્તુ લીધી હતી, મને મારીથી ભૂલ થઈ ગઈ ને એવું બધું સ્વીકારી લે. પછી એ બધી ભૂલ સ્વીકારી લે, પછી હોપટ નીકળી જાય એમ. એવું બધું અહીંયા અમારે ગઢિયા એવું કહેતા હાસા ખોટાના પારખા કરવા અહીંયા ભીમના પાયે આવતા. હાલો તો તમને હોપટ નીકળશે અમારે ભાઈબંધ, એ પણ તમને દેખાડું. હાવ એટલે હાવ નાનું એવું જ હોલ છે એનું, છતાં એમાં ગમે એવડો જાડો માણસ હોય ને એ પણ નીકળી જાય. હાલો તો તમને પાયાના દર્શન કરાવું. જો મિત્રો, આ છે ભીમના ખાટલાના પાયા. એક અહીંયા પીડ્યો, પછી એક અહીંયા પીડ્યો, પછી એક જો અહીંયા પીડ્યો. આ લગભગ સાડી પાંચ હજાર વર્ષ જૂના છે. હવે વિચાર કરો તમે, ભીમ કવડો હશે. આ આ પાયા એના ખાટલાના આવડા છે તો ભીમ કવડો હશે. જો એક અહીંયા પીડ્યો, એક ઉપળું છે ઓલા પણ, ઉપળું એટલે કે ખાટલાની ઈ કહેવાય, એ ઈ પણ તમને દેખાડું. જો આ ઈ છે ખાટલાની ઉપળું. હવે અમારે જે એક મિત્ર છે એ આ તમને પાયા હોપટ નીકળીને દેખાડશે હમણાં, જોઈજો તમે.
જો આમ જો, ઊભો રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો. જો આ કવડું હોલ છે, તમે જોવો. આમાંથી લગભગ નીકળવું ઇમ્પોસિબલ કહેવાય, પણ આ આઈનો એવો એવું છે બધાને શું કહેવાય ઓલું, આપણે બધાને એવી શ્રદ્ધા છે બધાને કે આ આની હોબટ નીકળી જ જવાય એમ. જોઈજો હમણાં અહીંથી જાય છે, હવે આ બાજુ નીકળશે. જોવો જો, જોયું ને તમે? આમાં ગમે એવડો જાડો માણસ હોય ટૂંકમાં નીકળી જ જાય. અને પેલા મેં કીધું એમ કે હાસા ખોટાને પારખે પણ અહીંયા થાય ખરું એમ. કોઈ ખોટું બોલતું હોય ને તો એ અહીંયા હલવાઈ જાય ખરો.
ઓલામ નીકળો. ચાલો,
હા, જો બધા પાયામાંથી નીકળી શકાય એવા છે, બધા હવે એક જ સાઈઝના હોલ છે.
એવી ભીમભાઈ ની ઈચ્છા.
હા, કેમ રહ્યું?
એમ
કાંઈ વાંધો ન આવે. આવે આવે કાંઈ વાંધો?
આવો ભલે, વાંધો શું આવે?
તો પછી આ જો બીજો, આ ત્રીજા પાયામાંથી નીકળશે હવે. આ આ ચોથા પાયામાંથી
ચોથા તું લેતો.
જો હવે આ અવડા એવા બાખરોમાંથી નીકળશે. આવો દે હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ લે ભીમભાઈ.
મોજા આવી ગઈ મોજા.
મારું એક સન્માનમાં મુકાય. મીઠીવીરડી ગામમાં છે આ પાયા. હા.